આ પચીસ વર્ષમાં કશું નથી થયું ભાઈ.
આ ગટર ને ગંદકી તો કોઈ સાફ જ નથી કરતું.
અરે, પાણીની બહુ સમસ્યા છે.
આ રસ્તામાં કેટલા ખાડા પડેલા છે. ત્રણ વર્ષથી કોઈ સરપંચ જ નથી. અરે, કંટાળી ગયા છીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના સ્પેશિયલ પોડકાસ્ટમાં. મિત્રો, સમગ્ર ગુજરાતમાં સરપંચોની ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે. બાવીસ તારીખે ચૂંટણી યોજાવાની છે, ત્યારે હું આવ્યો છું અત્યારે અંબાજીમાં અને અંબાજીમાં મારી સાથે છે અઢાર નંબરના વોર્ડના ઉમેદવાર રાજનભાઈ અગ્રવાલ અને એમના ધર્મપત્ની જે સરપંચ પદના ઉમેદવાર છે ગીતાબેન અગ્રવાલ. તો એમની જોડે થોડી વાતચીત કરીશું અને જાણીશું કે કેવી ચૂંટણી યોજાઈ રહી છે, કયા મુદ્દાઓ સાથે ચૂંટણી લડી રહ્યા છે. અ, સરજી, પહેલાં તો જય અંબે.
જય અંબે.
અંબાજીમાં આ વખતે તમે અઢાર નંબરના વોર્ડમાં અ, સભ્યના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે અને આપના ધર્મપત્ની ગીતાબેન જે સરપંચ પદના પ્રબળ દાવેદાર અને ઉમેદવાર છે, તો કયા મુદ્દાઓ સાથે તમે ચૂંટણી લડી રહ્યા છો અને કયા મુદ્દાઓ સાથે પ્રચાર કરી રહ્યા છો?
અત્યારે જોવા જઈએ તો સૌથી મોટો મુદ્દો છે અંબાજી ગામમાં પાણીનો. એક તો અંબાજી જંગલ વિસ્તાર છે અને હાઇટ છે, ડુંગરાળ વિસ્તાર છે, એટલે પાણીની સમસ્યા તો અહીંયા અવારનવાર રહે છે. પણ હાલ અત્યારે વિકરાળ સ્વરૂપ પાણીની સમસ્યા ધારણ કરી છે. તો એ સૌથી મોટો પહેલો જ મારો મુદ્દો એ જ છે કે હું પાણી જે જેટલું બને એટલું વહેલું, ચૂંટાયા પછી જેટલું બને એટલું વહેલું અમે જે રીતે રેગ્યુલર આવતું હતું એ રીતે અમે એક દિવસ છોડીને એક દિવસ એક એક કલાક જે એરિયામાં પાણી આપતા હતા એ પ્રમાણે અમે લગભગ નહીં તો વિધિન પંદરથી વીસ દિવસમાં અમે એ એનો પૂરો પ્રયત્ન કરશું અને વિધિન એક મહિનામાં તો અમે સો ટકા ખાતરીથી અમે પાણીની સમસ્યા અમે દૂર કરશું.
અ, સરજી, અંબાજીની બજારમાં હું ફર્યો એટલે મને અમુક પ્રશ્નો દેખાયા જે લોકોએ કહ્યા છે. એમાં સૌથી મોટો કોઈ પ્રશ્ન હોય ને તો એ પાણીનો પ્રશ્ન છે. અને મને એ પણ જાણવા મળ્યું કે છેલ્લા ત્રણેક વર્ષથી અંબાજીમાં કોઈ સરપંચ નથી, એટલે વિકાસ થોડો હલી ગયો છે. તો પાણીના પ્રશ્નના મુદ્દે, અને મેં એ પણ સાંભળ્યું કે તમારા પિતાશ્રી સરપંચ પદ ઉપર રહી ચૂકેલા છે અને વહીવટ કરેલો છે, તો એમને કયા કયા કામો કર્યા હતા પાણી માટે?
અગાઉ જ્યારે એ સરપંચ ચૂંટાયા, સૌથી પહેલાં એ લગભગ પંચ્યાસીથી બે હજાર એક સુધી એમણે સલંગ જેમ લગભગ પંચાણું સુધી મારા પિતાજી સરપંચ હતા દસ વર્ષ, એના પછી મારા મધર સરપંચ બન્યા હતા. સલંગ ચાર વર્ષ ચાર વખત એ ચૂંટાઈને આવેલા છે. એ દરમિયાન એમણે પાણી માટે ઘણું કર્યું છે. એ દરમિયાન એમણે આપણે જોવા જઈએ તો આઠ નંબરમાં પાણીની બહુ બહુ મોટી ટાંકી બનાવેલી છે, આજે બી હયાત છે.
હમ
એ સિવાય એમણે ભોળવા કૂવામાં જે પાંસામાં છે એ બનાવ્યું છે. અલગ અલગ જગ્યાએ એમણે ઇન્દિરા કોલોની જેવા વિસ્તાર છે, બ્રહ્મપુરી જેવા જે સ્લમ વિસ્તાર છે, ગરીબ વિસ્તાર છે, એમાં એમણે બોરિંગ કરાવીને ને ત્યાં નાના નાના સબવેલ બનાવીને એમણે પાણી પૂરું પાડ્યું જ છે.
અત્યારે સોશિયલ મીડિયામાં અમુક વિડીયો થોડા ફરી રહ્યા છે અને એવું લોકો કહી રહ્યા છે કે પચીસ પચીસ વર્ષથી રાજનીતિ કરી છે પણ લોકો સમસ્યામાં જ છે. તો શું ખરેખર પચીસ વર્ષથી તમારા પરિવારમાંથી જ સરપંચો હતા?
એવું નથી. સરપંચ મારા પિતાજી હતા ત્યારે બે હજાર એકમાં એ એમનું કાર્યકાળ પૂરો કર્યો હતો એમણે સલંગ ચાર વખતનો. એ પછી બીજા ત્રણ સરપંચ આવ્યા હતા અને એના પછી બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી મારા પિતાજી સરપંચ હતા. એટલે એ વાત તદ્દન ખોટી છે કે પચીસ વર્ષથી પચીસ આ છેલ્લા ત્રેવીસ ચોવીસ વર્ષમાં મારા પિતાશ્રી ફક્ત પાંચ વર્ષ જ સરપંચ રહ્યા છે.
હમ
એ સિવાય જે છેલ્લે હમણાં વહીવટદાર શાસન આવ્યું એમાં જ ઘણી બધી સમસ્યાઓ વધી ગઈ છે અને જે વિડીયો બને છે એ એ સમસ્યાઓના જ બને છે કે એમના કારણે એ સમસ્યા ઊભી થઈ છે અને એમણે કર્યું નથી, એ તદ્દન કે અગાઉના સરપંચે કર્યું નથી, એ ખોટી રીતે એમને બદનામ કરવાનો પ્રયાસ છે. જે અગાઉ સરપંચ બે હજાર એક પછી ત્રણ સરપંચ આવી ગયા, જેમ કે આપણે સોમભાઈ ખોખરિયા સાહેબ આવ્યા, રાધાબેન તેરમાં આવ્યા, પછી ભેમાજી ફતાજી ઠાકોર આવ્યા અને એના પછી મારા ફાધર બે હજાર સત્તરમાં ચૂંટાયા. તો એ ચારેય સરપંચોએ ગામ માટે કંઈક ને કંઈક કર્યું જ છે. એટલે એ આ તદ્દન ખોટી આ એમની રાજનીતિક લાલસા સંતોષવા માટે આ લોકો દુષ્પ્રચાર કરી રહ્યા છે અને એ દરમિયાન બી આટલી બધી વિકરાળ પરિસ્થિતિ પાણીની નથી, એ તદ્દન ખોટી વાત છે. છેલ્લે જે વહીવટદાર શાસન આવ્યું છેલ્લા ત્રણ વર્ષથી અને છેલ્લા બાર મહિનાથી પરિસ્થિતિ ભયંકર ખરાબ છે એ અમે માનીએ છીએ.
જી, આપના પિતાશ્રી જે વખતે સરપંચ હતા એ વખતે એમને ગ્રામ પંચાયત માટે કેવા કેવા કામો કર્યા હતા? સાંભળ્યું છે કે નવી બિલ્ડિંગ પણ બનાવી હતી, તો કઈ રીતનું હતું?
હા, ઘણા કામો એમણે કર્યા હતા. ગ્રામ પંચાયતનું બિલ્ડિંગ શ્યામાપ્રસાદ મુખર્જી ગ્રાન્ટમાંથી બન્યું હતું, ગ્રામ આર્ટ પણ બન્યું હતું, નવીન લાઇબ્રેરી પણ બની છે. એ સિવાય હાઈસ્કૂલનું રિકન્સ્ટ્રક્શન બી થયું છે. ઘણા એવા કામો છે કે એ એમના પાંચ વર્ષ દરમિયાન. એ દરમિયાન એક સૌથી મોટો એમની જો પડકાર હોય તો એમનો એ વખતે લગભગ આપ માનો તો ઓપોઝિશનમાં થોડું એમની ઉપર હાવી હતું, એના કારણે એક વખત સસ્પેન્ડ બી થયા છે.
હમ
પણ બસ એ એમનું એ ઓપોઝિશનના જે જે રીતે ઓપોઝિશન કામ નહોતા કરવા દેતા અને ઘણી અરજીઓ કરીને કે ગમે તે રીતે એમને હેરાન કરતા હતા, એટલે થોડું ગામને એનું નુકસાન તો થયું જ છે, પણ એ જે નુકસાન થયું છે એની સામે કામો પણ એમણે ઘણા કર્યા છે.
જી
અગાઉના સરપંચે બનાવેલા રોડ હતા એના કારણે ચાલુ સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જેમ રાધાબેન તેરમાના ટાઈમે જે રોડ બનેલો હતો એ એ રોડનું એ રોડ બતાવીને અને મારા પિતાજી શ્રી રામાવતાર અગ્રવાલને લગભગ અઢી મહિના સુધી સસ્પેન્ડ રાખવામાં આવ્યા.
હમ હમ અને વેપારીઓ માટે જે શોપિંગ સેન્ટર ઊભા કર્યા એવી પણ એવી વાત સાંભળી હતી.
એ એ વાત બહુ જૂની છે.
લગભગ પંચ્યાસી પછીની વાત છે. એ વખતે અંબાજીમાં બહુ ભારે દબાણ આવેલું, ત્યારે એ પોતે સરપંચ હતા કે કદાચ ડેપ્યુટી સરપંચ હતા, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ એ એ દબાણ તૂટ્યા પછી એ લોકો માટે એ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી એ લડ્યા અને એ દબાણદારોને જે પોતે માલિક નહોતા એ જગ્યાના, એ દુકાનના માલિક નહોતા, એમને એ હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ સુધી લડીને અને સરકાર સરકાર જોડેથી મંજૂરી લાવીને અને ગ્રામ પંચાયતની દુકાન ઉપર એમને પોતાની માલિકીની દુકાનો બનાવી આપી હતી.
હમ હમ હમ
એ આજે બી એ એમની જોડે એમનો પ્રેમ એવો ને એવો જ છે. આજે બી એ લોકો એમને બહુ સારી રીતે યાદ કરે છે કે અમારે બહુ મોટો અમારે માટે એ કામ કરીને ગયા છે.
અંબાજીની બજારમાં હું ફર્યો અને એવું કહેવાય છે કે શિક્ષણ એ પાયાની જરૂરિયાત છે માણસની. તો તમે સરપંચ પદના ઉમેદવાર, તમારા પત્ની આવે છે, તમે અઢાર નંબરમાં જીતો છો, તો અંબાજીમાં શિક્ષણ માટે કેવા કામો કરશો અને તમારા પિતાશ્રી જે વખતે સરપંચમાં હતા એ વખતે એમને શિક્ષણ ઉપર કેવા કાર્યો કર્યા હતા સાહેબ?
સાહેબ, એ તો આખું ગામ જાણે છે કે એમણે શિક્ષણ માટે કેટલો ભોગ આપ્યો છે. સૌ પહેલાં તો એક કન્યા શાળા શરૂ થઈ હતી. એ વખતે મારા પિતાજી એમાં ટ્રસ્ટી જ હતા. એ હું માનું છું ત્યાં સુધી સાત કે નવ દીકરીઓથી એ સ્કૂલ ચાલુ કરવામાં આવી હતી.
હમ
બે હજાર એકમાં મારા પિતાજી એક સ્કૂલના પ્રમુખ બન્યા અને એ બન્યા પછી એમણે એક સરકારની ગ્રાન્ટ થયેલી એક જગ્યા પડી હતી, જે ડુંગર જ હતો આખો, જગ્યા એને કહેવાય જ નહીં, એ આખો ડુંગર જ હતો.
હમ હમ
તો મારા પિતાજીએ એ એ એને ખાસો ટાઈમ થઈ ગયો હતો, તો એ જગ્યા ફરી સરકારશ્રી થઈ ગયેલી, તો એ પાછા એમની કલેક્ટરશ્રીમાં અને બધે કોર્ટમાં લડીને અને એ જગ્યા પાછી લાવ્યા. અને એમણે તાત્કાલિક અને એ ઓર્ડર એવો આપ્યો કલેક્ટરશ્રીએ કે એક વર્ષમાં તમારે આનું નિર્માણ ચાલુ કરવું. હવે એટલી મોટી જગ્યામાં સ્કૂલ બનાવી એટલે બહુ કપરું કામ હતું, પણ છતાં પણ એમણે પોતાને એકવાર એમણે પોતે હિંમત કરીને એ એનું કામ સ્ટાર્ટ કરી દીધું.
મુશ્કેલ.
અને જે અગાઉ અમારા જે અમારા સુરતના એક અમારા બહુ અમારા નામચીન જે પહેલાં અંબાજી જ હતા, બીડી મહેતા જેમના નામે આ સ્કૂલ ચાલે છે, શૈલેષભાઈ એમનું નામ છે, એ એમના દાન દાનથી જ આ સ્કૂલ અને મારા પિતાજીએ પોતે બી આમાં દાન કરીને આ કામ સ્ટાર્ટ કર્યું હતું.
હમ
અને છેવટે બે હજાર છમાં ખૂબ સરસ સ્કૂલ બનાવી અને જે નવ દીકરીઓથી સ્કૂલ સ્ટાર્ટ થઈ હતી, આજે અમારી પ્રાથમિક વિભાગમાં એકથી આઠમાં સાતસોથી સાડા સાતસો વિદ્યાર્થીનીઓ છે અને અહીંયા લગભગ પાંચસોથી સાડા પાંચસો વિદ્યાર્થીનીઓ આજુબાજુની ગામમાં આપણે ફ્રી ભણાવીએ છીએ. અને જે અમારી એકથી આઠ છે એ ગ્રાન્ટેબલ છે, પણ એમાં અમે લગભગ સાડા સાતસોમાંથી લગભગ દોઢસોથી બસો દીકરી દીકરાઓને અમે ફ્રી ભણાવીએ છીએ. અને અને બાકીના બી અમે બહુ નોમિનલ ફ્રીમાં, જે ગરીબ વ્યક્તિઓ છે એમને બહુ નોમિનલ ફીમાં અમે શિક્ષણ આપીએ છીએ.
જી જી એટલે કદાચ અંબાજીની તો આ પ્રથમ કન્યા શાળા જ હશે ને?
પ્રથમ જ હતી.
જી, ગુડ વર્ક. અને બીજી વાત કે ગામનો વિકાસ કરવો હોય તો સૌથી પહેલાં ગામની સ્વચ્છતા, ગામના રોડ રસ્તા અને પાણીની, આ પાયાની જરૂરિયાતો જો સંતોષાય ગામ લોકોને તો થાય છે. તો તમારા પિતાશ્રી જે વખતે સરપંચ હતા એ વખતે ગામના રોડ રસ્તા માટે કયા કામો કરેલા?
રોડ રસ્તા તો ઘણા બનાવ્યા હતા એમને.
હું વાત કરું સર્વે નંબર આઠની, તો એ સર્વે નંબર આઠમાં એમણે ત્યાં એ એ ટાઈમે એ વસતું જ હતું ગામ, એ ટાઈમે ત્યાં એટલું બધું વસવાટ હતો નહીં.
હમ હમ
ઠીક છે, સ્લમ લોકો, થોડા ગરીબ લોકો ત્યાં એ બાજુ રહેતા હતા, આદિવાસી લોકો રહેતા, પણ જ્યારે ધીરે ધીરે વસવા માંડ્યું તો લગભગ હું માનું છું ત્યાંથી આઠ નંબર જે આપણે સ્ટાર્ટ કરીએ ને જ્યાંથી આપણે જઈએ છીએ ત્યાંથી ઠેઠ પાછળ સુધી લગભગ દોઢથી બે કિલોમીટરનો આખો રોડ અને મોટી ગટર ઠેઠ સુધી એમણે બનાવી છે એમના સમય દરમિયાન.
હમ
અને બે હજાર સત્તર પછી જે આવ્યા તો એ ગટર ખુલ્લી હતી, તો એમાં અવારનવાર ગંદકી બી બહુ રહેતી હતી એરિયામાં, એટલે એ ગટર ઠેઠથી ઠેઠ સુધી એમણે એને ઢાંકી, પાઇપો લગાવીને ઠેઠ સુધી ઢાંકી પણ દીધી હતી.
અંબાજીના ઘણા વિસ્તારોમાં પાણી ચડતું નથી, તો ધરોઈના પાણી માટે કોઈ પ્રોસેસિંગ કે એવું કશું?
ધરોઈની વાત કરીએ તો અમે સૌથી પહેલાં મારા પિતાજી લડ્યા, પાછળ તેલિયા નદી છે એક ગબ્બરની પાછળ, એમાં ડેમ બનાવવા માટે એમણે બહુ રજૂઆતો કરી હતી સરકારમાં.
હમ
એટલે પછી સરકારે છેલ્લે એમની સાથે જ્યારે સરકારશ્રીમાં એમને બોલાવવામાં આવ્યા ત્યારે એવું એવું કહેવામાં આવ્યું કે ભાઈ ડેમ બનાવવું તો શક્ય નથી, પણ અમે તમને ધરોઈની લાઈન લાઈન એક આપી દઈએ. એટલે એમણે બે લાઇનની માગણી કરી હતી.
હમ હમ
એક લાઇન એમના શાસનકાળ દરમિયાન આવી ગઈ હતી અને બીજી લાઇનની પ્રોસેસ હવે ચાલુ થઈ ચૂકી છે અને હું માનું છું ત્યાં સુધી ત્રણથી ચાર મહિનામાં એ બીજી લાઇન અંબાજીને મળી જશે અને એ એમના પ્રયત્નોના કારણે જ થયું છે.
એટલે એટલે અંબાજીને પૂરતું પાણી મળી જશે.
મળી જશે, મળી જશે, એ હું ખાતરી આપું છું.
જી જી જી. અને બીજી વાત કે અંબાજી બહુ મોટું યાત્રાધામ છે અને સમગ્ર વિશ્વ લેવલે નામ છે. અંબાજીની બજારમાં હું ફર્યો એટલે ઘણા બધા વેપારીઓનો પ્રશ્ન હતો કે વેપારીઓને બહુ બધા ડિસ્ટર્બ કરવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે, તો લોકલ વેપારીઓ માટે તમારી સ્ટ્રેટેજી શું છે?
ડિસ્ટર્બન્સમાં તો સૌથી મોટો પ્રશ્ન છે તો જે અંબાજી ગામના રહેવાસીઓ છે એમને સૌથી મોટો પ્રશ્ન નડતો હોય તો મંદિરે દર્શન કરવાનો છે કે એમના રિલેટિવ કે કોઈ બી આવ્યો.
હમ
અત્યારે એમણે નિયમ કર્યો છે કે આધાર કાર્ડ બતાવીને જવું, પણ આપણે બી સમજી શકીએ કે આપણા જો રિલેટિવ સાથે આવ્યા હોય, આપણી બહેન કે દીકરીઓ કે આપણા જમાઈ કે કોઈ પણ આપણું રિલેટિવ ક્લોઝ આવ્યો તો એમની જોડે ગામનું આધાર કાર્ડ તો હોય નહીં.
ના હોય.
તો એના માટે અમે પૂરતા પ્રયત્નો કરીશું. અત્યારે હાલ વહીવટમાં મોદી સાહેબ છે અને ખૂબ સારા વ્યક્તિત્વવાળા છે, ખૂબ સારા સ્વભાવના છે, એટલે અમને એમની જોડે સંકલન કરીને અને આ સમસ્યા તાત્કાલિક અસરથી અમે દૂર કરાવીશું.
બીજી વાત તો સાચી છે સાહેબ, પણ હવે જનરલ જે પ્રશ્નો છે, ઘણા બધા પ્રશ્નો છે કે સફાઈની વાત છે કે ગટરની વાત છે કે લાઇટની વાત છે. ગામના સરપંચના કામ ત્યારે જ દેખાય છે કે જ્યારે આ પાયાના પ્રશ્નો છે. અને હા, અંબાજીમાં થોડા મહિના પૂર્વે દબાણની એક બહુ મોટી સમસ્યા હતી અને જેના કારણે ઘણા બધા લોકો બિચારા રોડ રસ્તા ઉપર રખડતા થઈ ગયા હતા, તો એમના માટે શું વર્ક કરશો તમે?
એમના માટે મારું હાલ વર્ક ચાલુ જ છે. જ્યારે દબાણ તોડવામાં આવ્યા હતા ત્યારે તો ઇલેક્શન જેવું કશું હતું બી નહીં.
હમ
એ લગભગ નેવ્યાસી જેવા દબાણ તોડ્યા હતા. ડેવલપમેન્ટ થવું જોઈએ, અમે બી માનીએ છીએ કે ભાઈ જેમ જેમ જીવન જાય એમ એમ બધું ડેવલપ બધા થતું જ હોય છે અને અમે એમાં સહભાગી જ છીએ કે ડેવલપમેન્ટ ગામનું થવું જ જોઈએ.
જી જી
પણ ગરીબ લોકોને અન્યાય થાય અને ગરીબ લોકો રોડ ઉપર આવે એવું ડેવલપમેન્ટ અમે માગતા નથી ને અમારે એવું ડેવલપમેન્ટ જોઈતો બી નથી. જે મકાન તૂટ્યા છે એમના માટે હું અત્યારે લડાઈ લડી જ રહ્યો છું અને લગભગ હાઈકોર્ટમાં બી મેટર ચાલુ જ છે, એની તારીખો ચાલુ જ છે અત્યારે. અને માનવ આયોગમાં બી અમે કરીએ છીએ, એમને અમે લડીને જ માનવ આયોગમાં અને હાઈકોર્ટમાં લડીને અમે એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા બી અપાવી છે સરકાર તરફથી. એમને હાલ એ સરકારનો આભાર માનું છું કે એમણે અત્યારે લાઇટ, પાણી અને બીજી બધી જે પ્રાથમિક જરૂરિયાતો એમની છે, બાથરૂમની, એ તે સાફ સફાઈની, એ બધી જરૂરિયાતો અત્યારે સરકારે પૂરી પાડી જ છે. અને અગાઉ બી મારી લડાઈ એ જ છે કે જલ્દીથી જલ્દી એમને પોતાની જગ્યા મળી જાય અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એમને મકાન મળી જાય એવી મારો પ્રયત્ન ચાલુ જ છે અને મળશે જ એ મને ખાતરી છે.
એક સરપંચ તરીકે આખા ગામની જવાબદારી માથા ઉપર આવે છે, એટલે એવું તો કહી ના શકાય કે તાત્કાલિક હું બધું કરી જ દઈશ. અને તમારા પિતાશ્રીએ પણ ઘણા બધા કામો કર્યા છે, મેં અંબાજીમાં ફર્યો છું એટલે લોકોના મોઢે સાંભળ્યું પણ છે. તો હવે અંતમાં સરપંચ બન્યા પછી આપના પત્ની અને આપ અઢાર નંબરના વોર્ડમાં જીતો છો, તો જનરલી અંબાજીમાં જે પાયાના પ્રશ્નો છે, પાણી છે, લાઇટ છે, સફાઈ છે કે ગટરની વ્યવસ્થા છે, આ તો આપ દૂર જ કરશો. તો હવે છેલ્લે અંતમાં અંબાજીની પ્રજાને તમે શું સંદેશ આપશો સાહેબ?
અંબાજીની પ્રજાને તો એટલો જ સંદેશ આપું છું કે એવું કોઈ છે નહીં કે જે જેને હું ઓળખતો ના હોઉં, જે મારા ટચમાં ના હોય.
હમ
નાનોમાં નાની વ્યક્તિ આવે, મારા માટે કહેવાય છે કે રાજનભાઈ ગમે ત્યાં ઊભા હો, એમને કામ બતાવો, એ કદી આપણને હડસેલે નહીં કે કશું કહે નહીં. એ એ છે જ, એવું છે જ, નેચર હોય કે ગમે તે કહેવાય કે પ્રેમ હોય, લોકોનો પ્રેમ ભાવ બી મળે જ છે એટલો. પાયાના પ્રશ્નોમાંથી સૌથી મોટો તો એ જ છે કે પાણીનો જ પ્રશ્ન સૌથી મોટો છે. બાકીના પ્રશ્નો એ એ અમે ખાતરી આપી છે કે એક મહિનામાં અમે સો ટકા અમે પાણીનો પ્રશ્નનો તો ઉકેલ લાવીશું જ, જેમ બનશે એમ વહેલામાં વહેલો. અને એ સિવાય જે ગટર અને જે બીજી સમસ્યાઓ છે જે અત્યારે છેલ્લા ત્રણ સાડા ત્રણ વર્ષમાં વધારે ઊભી થઈ છે, એ અમે જેમ જેમ ગ્રાન્ટો આવશે ને જેમ જેમ વધારે જ્યાં સૌથી પહેલી જરૂરિયાત છે ત્યાં અમે એ ત્યાંથી સ્ટાર્ટ કરીને અમે એ બધી જગ્યાએ અમે જરૂરિયાતો પૂરી કરશું.
બજારમાં હું એક બેનને મળ્યો હતો, જે બેન દેસાઈ બેન હતા, એમને એવું કહ્યું કે રાજનભાઈ સરપંચમાં નતા છતાં પણ અમારા જે ઘર તૂટ્યા ને એ વખતે અમને રહેવા માટે એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી છે. તો મિત્રો, એવું કહેવાય છે કે સરપંચની ઉમેદવારી નોંધાવી સહેલી વાત છે, પણ લોકોના દિલ સુધી પહોંચવું, એમની લાગણીઓ સમજવી બહુ મોટી વાત છે. તો આ હતા મારી સાથે અઢાર નંબર વોર્ડના સભ્યો રાજનભાઈ અગ્રવાલ અને એમના પત્ની ગીતાબેન અગ્રવાલ. આ વખતે ચૂંટણી લડી રહ્યા છે. બાવીસ તારીખે અંબાજીમાં ચૂંટણી યોજાવાની છે. ઉમેદવારો પ્રેમથી, લાગણીથી લોકોના દિલ જીતી રહ્યા છે. તો હવે જોવાનું એ રહે છે કે બાવીસ તારીખે અંબાજીની પ્રજા કોના માથે વિજયનો તાજ પહેરાવે છે. જો કે રાજનભાઈ બહુ નિખાલસ માણસ છે, ગીતાબેન પણ બહુ નિખાલસ માણસ છે અને લોકો સાથે રહે છે, લોકો જોડે જોડાયેલા છે, લોકોના દુઃખે દુઃખી અને લોકોના સુખે સુખી છે. એટલે આ વખતે અંબાજીના જો સરપંચ બનશે તો પાયાના પ્રશ્નો તો ચોક્કસથી નિરાકરણ લાવશે જ. સરજી, જયંતિ.